સેલવાસમાં મહિલાઓ દ્વારા વટ સાવિત્રી વ્રત નિમિત્તે મહિલાઓએ પોતાના પતિની લાંબી ઉંમર માટે વડના ઝાડની પૂજા કરી હતી. સેલવાસના ગાયત્રી મંદિર નજીક, ઝંડા ચોક નજીક, કલેક્ટર કચેરી નજીક જેવા વિવિધ વિસ્તારમાં વડના ઝાડની પૂજા કરી પોતાના પતિ અને પરિવારની સુરક્ષા માટેની પ્રાર્થના કરી, સૂતરની આંટી પહેરાવી, ફળ અને ફૂલ અને સાડી અર્પણ કરી ઉપવાસ રાખી વ્રતની ઉજવણી કરી હતી. માન્યતા પ્રમાણે વડના વૃક્ષમાં ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. આ વ્રતનું મહત્વ એ છે કે શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ સતી સાવિત્રી પોતાના પતિ સત્યવાનને જ્યારે યમરાજ લેવા આવે છે ત્યારે વડની પૂજાના વ્રતના પ્રભાવથી સતી સાવિત્રી પોતાના મૃત પતિ સત્યવાનને યમરાજ પાસેથી જીવતો પાછો મેળવે છે.
આજે વટ સાવિત્રી વ્રતનું પૂજન છે. અમે બધી લેડીઝ લોકો આજે વટ સાવિત્રીનું વડનું પૂજન કરીએ છીએ અને અમારા સુહાગના માટે પ્રાર્થના કરીએ છીએ કે એમને લાંબુ આયુષ્ય મળે. આજે બધી બહેનો રામ મંદિરમાં ભેગી થાય છે અને પૂજન અર્ચના કરે છે. સાથે મંદિરમાં પણ શંકર ભગવાન છે, રામ અર્ચના કરીએ છીએ અમે.
મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મબંધને. આજનો આ પાવન દિવસ જેઠ મહિનાની શુદ્ધ પૂનમ. આજના દિવસે ભગવતી સાવિત્રીની આરાધના થાય, ભગવાન શિવ અને પાર્વતીની આરાધના કરે. બહેનો વડે આવી વડની પૂજા કરી અને વડને પ્રદક્ષિણા કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જાપ સાથે પોતાના પતિની લાંબી આયુની કામના કરે, સાથે સાથે પોતાનું સૌભાગ્ય અખંડ રહે એવી કામના કરે. તો આજ સવારથી જ અહીંયા મોટી સંખ્યામાં બહેનો આવી અને ભગવાન શિવની પૂજા કરી, સાવિત્રી દેવીને યાદ કરી વડની પૂજા કરે છે. આ પૂજાથી એ લોકોના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે, એનું સૌભાગ્ય અખંડ રહે એ આશીર્વાદ. સાથે સાથે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા સુચારુ વ્યવસ્થા કરી, જેનાથી કરી કોઈ બહેનોને અગવડ ન પડે. તો આ પ્રસંગને દ્વીપાવવા માટે આ બહેનોનો જે સાથ, સહકાર અને સહયોગ મળી રહ્યો છે તે બદલ બહેનોને ખૂબ ખૂબ ધન્યવાદ, સાધુવાદ. સાથે સાથે હું બ્રાહ્મણ છું, બ્રાહ્મણ હોવાને નાતે આશીર્વાદ કે આ બહેનો એના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિને પ્રાપ્ત કરે, સાથે સાથે સૌભાગ્ય એનું અખંડ રહે. ઓમ નમઃ શિવાય.